Loksabha 2024માં ગુજરાતમાં આ વખતે કાંટાની ટક્કર થાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની સીટોમાં વલસાડની જે સીટ છે તે પણ એક સીટ કે જે ચર્ચામાં રહી છે. દક્ષિણ ગુજરાતની વલસાડની સીટ જે એસટી અનામત સીટ છે અને આ વખતે આ સીટ ઉપરથી કોંગ્રેસમાંથી અનંત પટેલ જે ઉમેદવારી કરી રહ્યા છે, ત્યારે ભાજપમાંથી ધવલ પટેલને ઉમેદવાર તરીકે ઊભા રાખવામાં આવ્યા છે. ત્યારે આ બંને વચ્ચે આ વખતે કાંટાની જંગ છે તે લાગી છે. ત્યારે કહી શકાય કે આ વખતની જે વલસાડની આ સીટ છે તે અનંત પટેલ જીતે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે એવા કયા સમીકરણો છે કે જેના કારણે અનંત પટેલ જીતે તેવું લાગી રહ્યું છે એ જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની જે આ વલસાડની સીટ છે કે જે એસટી અનામત સીટ છે અને આ સીટ ઉપર એવું કહેવાય છે કે વલસાડની સીટ જે પક્ષ જીતે તે પક્ષ કેન્દ્રમાં સરકાર બનાવતી હોય છે. ત્યારે આ વખતની આ વલસાડની સીટ ઉપર કાંટાની ટક્કર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો કોંગ્રેસમાંથી આ વખતે વલસાડની સીટ ઉપર અનંત પટેલ કે જે ખૂબ લોકપ્રિય નેતા ત્યાં ગણાય છે તેમને જે ઉમેદવાર તરીકે ઊભા રાખવામાં આવ્યા છે, જ્યારે ભાજપમાંથી ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. અનંત પટેલની જો વાત કરવામાં આવે તો અનંત પટેલ કે જે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય રહી, ચાલુ ધારાસભ્ય છે અને તેમને આ વખતે લોકસભાની ચૂંટણીમાં વલસાડની સીટ ઉપરથી ટિકિટ આપવામાં આવેલી છે. અનંત પટેલ કે જે આદિવાસીઓના નેતા તરીકે તેમની એક ઓળખ છે તે પ્રસ્થાપિત થયેલી છે. આદિવાસીઓના કોઈ પણ પ્રશ્ન હોય તો અનંત પટેલ તે પ્રશ્નને લઈને પહેલાં જે લડવા માટે બહાર નીકળતા હોય છે. ત્યારે આદિવાસીઓ માટે અનંત પટેલનો ચહેરો જે ખૂબ લોકપ્રિય ચહેરો ગણાય છે અને તે ચહેરાને આજે આ વખતે કોંગ્રેસે વલસાડની સીટ ઉપર ઉતાર્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ભાજપને આ વખતે માર પડે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપમાંથી જે ધવલ પટેલને આ વખતે ઉમેદવાર તરીકે ઊભા રાખવામાં આવ્યા છે તે ધવલ પટેલ કોણ છે ત્યાંના સ્થાનિક લોકો તો તેને નથી જ ઓળખતા, પરંતુ ત્યાંના જે સંગઠન અને જે ભાજપ પક્ષના લોકો છે તે લોકો પણ ઘણા બધા એવા છે કે જે આ ધવલ પટેલને ઓળખતા નથી. ધવલ પટેલ જે એવું કહેવાય છે કે મૂળ જે વલસાડમાં તેમનું જે વતન છે તે આવેલું છે, પરંતુ તે વતની તે સુરતના રહેવાસી છે અને છેલ્લા ઘણા સમયથી દિલ્હી ખાતે તે રહે છે. પરંતુ વલસાડમાંથી જ્યારે તેમની ટિકિટ આપવામાં આવી ત્યારે આ નામ છે તે ખુલીને બહાર આવ્યું કે આ ધવલ પટેલ કોણ છે. ત્યાં ભાજપના જે પક્ષના લોકો છે, ત્યાંના જે નેતાઓ છે એ પોતે પણ નહોતા જાણતા કે આ ધવલ પટેલ કોણ છે કે જેને ટિકિટ આપવામાં આવી. ત્યારે એવા વ્યક્તિને જ્યારે આજે ભાજપે જે મેદાને ઉતાર્યા છે ત્યારે આ ચોક્કસથી કહી શકાય કે વલસાડની સીટમાં આ વખતે ભાજપ માટે ખતરો બની શકે છે, કારણ કે વલસાડની આ સીટ છે કે જેને બચાવવા માટે CR Patil અને કનુ દેસાઈ આ બંને જણા મેદાને ઉતર્યા હતા. આ બંને જણા ધવલ પટેલના પ્રચાર પ્રસારમાં જે લાગેલા હતા. પરંતુ મહત્ત્વની વાત એ છે કે આ સીટ ઉપર જો આ વખતે ચૂંટણી લડાતી હોય ભાજપમાંથી તો એ માત્ર ને માત્ર મોદીના નામે અને મોદીના ચહેરાથી લડવામાં આવી રહી હોય તેવું જ દેખાઈ રહ્યું છે. કારણ કે ધવલ પટેલ કોણ છે એ કોઈ ઓળખતું નથી. ધવલ પટેલ ત્યાં આગળ વતન છે, પણ કઈ જગ્યાએ તેનું વતન છે તે કોઈને ખબર નથી. અને એટલા માટે જ કહેવાય છે કે ધવલ પટેલ નહીં પરંતુ મોદીના નામથી અને મોદીના ચહેરાથી આ વખતે વલસાડની સીટ ઉપર ચૂંટણી છે તે લડવામાં આવી રહી છે અને કદાચ જો જીત થાય તો મોદીની જીત થાય તેવું જ માનવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કહેવાય કે પત્રિકા કાંડ છે તે પણ આ વખતે વલસાડમાં થયો હતો. આ પત્રિકા કાંડ ધવલ પટેલના સામે છે તે થયો હતો ને સમગ્ર જે વલસાડની જે લોકસભાની જે બેઠક છે ત્યાં આગળ જે એક પત્રિકા છે તે વાયરલ થઈ હતી અને આ પત્રિકાની અંદર ધવલ પટેલને હટાવવા માટે જે માંગ છે તે ઉઠી હતી, પરંતુ ભાજપે સ્પષ્ટ કરી દીધું હતું કે ધવલ પટેલને હટાવવામાં નહીં આવે. અને આખરે ચૂંટણી જ્યારે મતદાન દિવસ આવ્યો ત્યારે ધવલ પટેલના ચહેરા ઉપર જ લોકોએ જે ભાજપે ચૂંટણી લડવાનો વારો છે તે આવ્યો હતો. ત્યારે ક્યાંક ભાજપમાં અંદરો અંદર આ જે જૂથવાદ છે તે જોવા મળ્યો હતો. અનેક એવા જે નેતાઓ જે વલસાડના જે કહેવાય તે નેતાઓ બી આ વખતે નારાજ હોય તેવું લાગી રહ્યું હતું. તે નેતાઓની નારાજગી છે તે પણ સ્પષ્ટપણે દેખાઈ રહી હતી, કારણ કે ભાજપના જે નેતાઓ જે કહી શકાય તે પોતે પણ ધવલ પટેલના પ્રચાર પ્રસારમાં બહાર નહોતા આવતા, ક્યાંય જોવા નથી મળેલા અને ધવલ પટેલ એકલા જે પ્રચાર કરતા હોય તેવું જ નજરે પડી રહ્યું હતું. જ્યારે અનંત પટેલની જો વાત કરવામાં આવે તો અનંત પટેલ કે જે આ વખતે કે નહીં પરંતુ દર વખતની વાત છે, અનંત પટેલ કે જે એક જાણીતો ચહેરો તે આ વિસ્તારના કહેવાય, વાંસદા લોકસભાના વિધાનસભાના તે ચાલુ ધારાસભ્ય રહી ચૂકેલા છે. અનેક એવા પ્રશ્નો, અનેક એવા મુદ્દાઓ છે કે જે આદિવાસીઓને લગતા છે, જેમાં અનંત પટેલે અવાજ ઉઠાવેલા છે. ખાસ કરીને વાત કરીએ તો લાંબા સમયથી જે આદિવાસી સમાજના મુદ્દાઓમાં પાર તાપી પરિયોજના, સાગરમાલ પ્રોજેક્ટ જેવી અનેક લડાઈઓ જે અનંત પટેલ છે જે કોંગ્રેસમાંથી લડી ચૂકેલા છે, આદિવાસીઓ માટે અવાજ ઉઠાવેલો છે. ત્યારે અનંત પટેલની જે લોકપ્રિયતા છે તે આદિવાસીઓની અંદર વધારે જોવા મળી રહી છે. કહેવાય છે કે અનંત પટેલની જો વાત કરવામાં આવે તો અનંત પટેલનો જે પ્રભાવ માત્ર વાંસદા વિધાનસભા સુધી સીમિત નથી, પરંતુ વલસાડ લોકસભામાં આવેલી જે ચાર વિધાનસભાઓ છે, ડાંગ, વાંસદા, ધરમપુર અને કપરાડા, આ ચારેય વિધાનસભામાં અનંત પટેલની પકડ છે તે ખૂબ સારી પકડ છે તેવું માનવામાં આવી રહ્યું છે. એક લોકસભાની અંદર જે 7 વિધાનસભાનો સમાવેશ થતો હોય છે તેમાંથી 4 વિધાનસભા ઉપર અનંત પટેલની પકડ છે તે મજબૂત પકડ ગણવામાં આવી રહી છે અને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ જ વસ્તુ દેખાડી રહી છે કે અનંત પટેલની જીત આ વખતે વલસાડ ઉપર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહેલી છે. જો વધુમાં વાત કરીએ તો જે વલસાડની જે આ બેઠકો છે, આ બેઠકમાં ભાજપનું જે સંગઠનની જે તાકાત હોય છે તે તાકાત ઓછી જોવા મળી રહી છે.
જે વલસાડની આ બેઠક છે, આ બેઠક CR Patil કે જે ગુજરાત ભાજપના અધ્યક્ષ છે તેમની જે આ પડોશી બેઠક છે, જે કહેવાય CR પાટીલના જે કહેવાય કે તેનું નાક બચાવવા માટે આ બેઠક છે તે જીતવી પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી હતી. પરંતુ આ બેઠક ઉપર ક્યાંક ખરાખરીનો જે જંગ છે તે સર્જાય તેવું જ હાલ લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે જે મતદારોની જે વાત કરીએ, જ્ઞાતિ સમીકરણની જો વાત કરીએ તો કુલ વલસાડની અંદર 18.55 લાખ જે મતદારો છે કે જે વલસાડમાં રહેલા છે, જેમાંથી સૌથી વધુ મત કે જેના મત ઉપર જે વલસાડની સીટ ઉપર જે મતદાન થતું હોય છે તેમાં નિર્ણાયક ગણાતા હોય છે તેવા ગોડિયા પટેલ સમાજના જે મત છે તે વધુ નિર્ણાયક ગણાતા હોય છે. 4,07,000 મત કે જે ગોડિયા પટેલ સમાજના છે, જ્યારે કુકડા સમાજના 3.2 લાખ મત છે, વારલી સમાજ છે તેના 2.59 લાખ મત, ઓબીસી સમાજના 2.18 લાખ મત, જનરલ જે 2.6 લાખ મત છે, ત્યારે કોળી પટેલ સમાજ છે તેના 1.8 લાખ મત છે કે જે આ સીટ ઉપર આવેલા છે. ત્યારે ખાસ તો જે પ્રમાણે અનંત પટેલની લોકપ્રિયતા જોવા મળી રહી છે અને ધવલ પટેલ કે જે વલસાડની સીટ માટે તમામ લોકો માટે, સ્થાનિક જનતા માટે એક નવો ચહેરો ગણાતો હતો, ત્યારે ધવલ પટેલ માટે પણ આ જે મત જે પોતાની તરફ ખેંચવા ક્યાંક અઘરા પડી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું હતું કે જે પ્રમાણે મતદાન જે આ સીટ ઉપર થયેલું હતું, મતદાનની જે રેશિયો આ સીટ ઉપર જોવા મળી રહ્યો છે તેને જોતાં તો એવું જ લાગી રહ્યું છે કે આ વખતે વલસાડની સીટ ઉપર કંઈક નવા જૂની થાય તેવા એંધાણ છે તે દેખાઈ રહ્યા છે. કારણ કે આ વખતનું જે મતદાન છે 60% જેટલું મતદાન વલસાડની સીટ ઉપર થયું છે, જે દર વખત કરતાં વધારે મતદાન છે તે કહેવામાં આવી રહ્યું છે. અને આ વધારે જે મતદાન થયું છે તેના જ કારણે એવા એંધાણ દેખાઈ રહ્યા છે કે વલસાડની સીટ ઉપર ચોક્કસથી આ વખતે નવા જૂની થાય તેવું લાગી રહ્યું છે. અને આ સીટ જે છે તે નિર્ણાયક સીટ છે તે ગણાતી હોય છે, કારણ કે આ સીટ ઉપરથી એટલે કે વલસાડની સીટ ઉપરથી જે પક્ષ બાજી મારી જાય તેની જ કેન્દ્રમાં સરકાર બને છે તેવી અત્યાર સુધી વાતો છે તે સામે આવેલી છે. ત્યારે જોવાનું એ રહેશે કે ખરેખર આ વખતે જે વલસાડની સીટ છે તેની ઉપર કોંગ્રેસ બાજી મારી જાય છે, એટલે કે અનંત પટેલ છે કે જીતે છે કે કેમ, અને કયા સમીકરણો છે કે જે અનંત પટેલને આ જીતાડી શકે છે તે કોમેન્ટ બોક્સમાં આપ ચોક્કસથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.